બુધવારે વહેલી સવારથી જ મૂડી કોલેજ ખાતે મતગણતરીમાં ગામના સરપંચ અને સભ્યોનો ફેસલો થઈ ગયો હતો. મૂડી તાલુકામાં પંચાયતની ચૂંટણીમાં અઠ્યાસી પોઈન્ટ બાવીસ ટકા મતદાન નોંધાયું હતું, જેમાં પાંચ ગામના પંચાયતના સભ્યો અને સરપંચ માટેની ચૂંટણી માટે પણ મતદાન થયું હતું. એક ગ્રામ પંચાયત સિદ્ધસર બિનહરીફ જાહેર થઈ હતી અને બાકી રહેલી ચાર પંચાયતમાં ચૂંટણી માટે રવિવારે મતદાન થયું હતું, જે ગણતરી માટે ખોલવામાં આવી હતી ત્યારે ગામના મતદારોએ કોની પસંદગી કરી છે તેનો ખ્યાલ આવ્યો હતો. જોકે મતદાન બેલેટ પેપરથી થયું હતું, તેથી મતગણતરીમાં ઈવીએમ કરતા બમણો સમય લાગ્યો હતો. ત્યારે સિદ્ધસરમાં ગીતાબા ગંભીરસિંહ ઝાલા બિનહરીફ જાહેર થયા છે. રાયસંગ પર અંજનાબા માનસિંહ ઝાલા, જેમને છસો છત્રીસ મત મળ્યા છે. આંબરડીમાં ગીતાબેન બાબુભાઈ સુરેલાને ચારસો પંદર મત મળ્યા છે. રામપર નાગજીભાઈ પાચાભાઈ કુણપરાને ચારસો સાત મત મળ્યા છે. તાલુકા પંચાયત સદસ્ય હાર્યા હતા. મૂડીના રાયસંગપર ગામે ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચાલુ ભાજપના તાલુકા પંચાયત સદસ્ય પ્રેમજીભાઈ ભગાભાઈ મકવાણા લડ્યા હતા, પરંતુ તેઓ ત્રીજા નંબરે રહી કારમી હાર થઈ હતી. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.